નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ટ્રેક્ટરો વેચાવ માટેની, તો આપ મિત્રો માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. તે પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, આપ મિત્રો દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ કરી દેજો, તો માહિતી આપના મિત્રોને પણ મળી જાય. આપ મારા મિત્રો શેર અવશ્ય કરી દેજો, જેથી કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, આપના મિત્રોને પણ માહિતી મળી જાય. આ વીડિયો પસંદ આવે તો આપ મારા મિત્રો એક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરું. ઝલકિતભાઈને ટ્રેક્ટરો એક સાથે બે ટ્રેક્ટરો વેચવાના છે. આપ વિડીયાની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આગળ પાછળ ટાયરો સારા, એન્જિન સારું છે, છત્રી, હુડ, લાઇટ, સ્ટેરિંગ એકદમ સારું કન્ડિશનમાં છે. ન્યૂ હોલેન્ડા ત્રીસ બત્રીસ. બીજું એક ટ્રેક્ટર છે ત્રીસ સાડત્રીસ, એકદમ બે એક સાથે ન્યૂ હોલેન્ડા ટ્રેક્ટરો છે. વન ઓનર છે, કંપની ટાયર છે, એકદમ કંપની કન્ડિશનમાં છે, શોરૂમ કન્ડિશન છે. આ ઝલકિતભાઈનું કહેવું છે, એકદમ સારું છે, વન ઓનર છે, કંપની ટાયર છે, પાવર સ્ટેરિંગ છે, કંપની ટાયર. મોડલની વાત કરું, ચાલો હવે તમને એમ થશે કે કયા મોડલનું હશે. ઓગણીસનું મોડલ છે. નંબર એક ટ્રેક્ટર ઓગણીસનું મોડલ છે. નંબર બે મોડલ બાવીસનું છે. તમને એમ થશે કે ક્યાં આ ટ્રેક્ટર જોવા મળશે, તો ગામની વાત કરું, ગાંગેચા માળિયા હાટીના જુનાગઢ. ગાંગેચા માળિયા હાટીના જુનાગઢ, જુનાગઢ જિલ્લાના ગાંગેચા માળિયા હાટીના જુનાગઢ ગામે આ જોવા મળશે. હવે તમને એમ થશે કે ઝલકિતભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ મારા મિત્રો ઝલકિતભાઈના નંબર વીડિયો નીચે ટાઇટલમાં બતાવેલ છે. આપ મારા મિત્રો વીડિયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ત્રેસઠ પાંચ પાંત્રીસવાળા નંબર બતાવેલ છે, તો આપ ઝલકિતભાઈને કોલ કરી અને વધુ માહિતી મારા મિત્રો મેળવી શકો છો. હવે તમને એમ થશે કે કેટલી કિંમતનું હશે. ચાર લાખ સાઠ હજાર ટ્રેક્ટર એક, ટ્રેક્ટર બે પાંચ લાખ અગિયાર હજાર. તો આપ જે મિત્રોને લેવું હોય તો આપ ખરીદી કરી શકો છો, પણ પહેલાં ઝલકિતભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તમને કિંમતમાં પણ ઝલકિતભાઈ ફારફેર કરી દેશે. તો આપ ગાંગેચા ગામે જઈ સ્થળ પર ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ ખરીદી કરી શકો છો. આપ મારા મિત્રો પહેલાં ઝલકિતભાઈને કોલ અવશ્ય કરી લો.
ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને લઈ શકો છો. તો ઝલકિતભાઈના નંબર હે ત્રેસઠ પાંચ પાંત્રીસવાળા, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો અને ખરીદી આપ કરી શકો.